ગુજરાતમાં વરસાદી પરિસ્થિતિ ગંભીર બની રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે તંત્ર એલર્ટ પર છે. આ અંગે રાજ્ય વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં વરસાદી પરિસ્થિતિ ગંભીર બની રહી છે. વન પર્યાવરણ અને મંત્રી મુકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાત અને આજુબાજુના રાજ્યોમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારનું તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. ગુજરાતમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ તેમજ તમામ તંત્રો એલર્ટ મોડ પર છે. ખાસ કરીને નિયંત્રણ માટે એનડીઆરએફ સહિતની ટીમો તૈયાર છે. ઉકાઈ ડેમમાંથી પણ મોટી માહિતી સામે આવી છે. ઉકાઈમાં હાલમાં એક પોઈન્ટ નેવ્યાસી લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક જાવક કરવામાં આવી રહી છે. પાણીના લેવલ પર નજર રાખવા માટે નિષ્ણાંતોની ખાસ ટીમ સતત સ્ટેન્ડ બાય પર મૂકવામાં આવી છે.
સાહેબ, અત્યારે surat સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે ઉકાળામાં જે રીતે વરસાદનું જોર વધ્યું છે, હજુ પણ પાંચ દિવસ વધુ આગાહી છે. સરકાર કેટલા તત્પરતા શું હજુ વધુ પડતો વરસાદ વરસે કઈ સ્થિતિ ઊભી?
સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર એના ગુજરાતની આજુબાજુના આવેલા રાજ્યોની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ભારે વરસાદ પડે છે. અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ પડે છે. ખૂબ સારી રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું મેનેજમેન્ટ થઈ રહ્યું છે. અત્યારે પણ ઉપરવાસમાં વરસાદ પડવાથી અત્યારે બે વાગ્યાની સ્થિતિમાં ઉકાઈ ડેમ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ ત્રાણું પર પહોંચ્યો છે. ઉપરની આવક છે લગભગ એક પોઈન્ટ ઓગણએંસી ક્યુસેક પાણી, એક લાખ ઓગણએંસી ક્યુસેક પાણી આવે છે. એની સામે જ આવક છે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. એટલે અમારું જે પાણી માટેની જે એનું લેવલ જાળવવું છે એના માટે અમારા બધા નિષ્ણાંતો ત્યાં, એન્જિનિયરો ત્યાં છે, એટલે કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. સાથે સાથે જોઈએ છે કે વરસાદ અમુક જગ્યા વધારે પડે છે, અમુક જગ્યા ઓછું પડે છે, પણ એના માટે પણ જ્યાં જે કરવું હોય તેના માટે સરકારને અમારી સ્ટેન્ડ બાય ટીમ રાખી છે. જ્યાં વરસાદ પડે ત્યાં એનડીઆરએફની ટીમ પણ વધારે રાખી છે. અત્યારે જોઈએ તો કીમ નદીની અંદર પણ થોડું પાણી લેવલ વધ્યું હતું, પણ બધું લેવલ જળવાઈ રહેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.